બચાર સ્થિત હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. વડોદરાના કરજણના બચાર ગામમાં આવેલી હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ગામના ટાંક ફળિયામાં રહેતા અબ્બસભાઈ મલંગભાઈના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું પણ ઝુલુસ પ્રયાણ થયું હતું. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટીના ટાંક સત્તારભાઈ, દાઉદભાઈ ટાંક, ગુલામભાઈ, સુલતાનભાઈ ટાંક, બસીરભાઈ, રસુલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જે ઝુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સૈયદ સાદત સાહેબો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સફીક બાપુ, karjan sandesh news, Amod.